Hi guys, good morning, Jai Siyaram. Welcome back to my YouTube channel. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. તમા ગુડ મોર્નિંગ, જય સિયારામ.
જય સિયારામ.
પૂજા ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ.
મમ્મી ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ બધાને, જય શ્રી કૃષ્ણ.
પપ્પા ગુડ મોર્નિંગ, જય સિયારામ.
ગુડ મોર્નિંગ, જય સિયારામ બધાને.
અત્યારે નાસ્તામાં છે ભાખરી, માખણ અને ચા. હાલો તમે બધા પણ નાસ્તો કરવા.
હાલો બધાય નાસ્તો કરવા.
હાય ગાઈઝ, અત્યારે હું છે ને જો આ બધા ખાના ગોઠવવાનું બાકી છે, તો હું છે ને ખાના ગોઠવું છું. એક ગોઠવાઈ ગયું છે દક્ષનું, અને હવે હું છે ને મમ્મીનું કરું છું. હવે આ ત્રણ જ બાકી છે. લૂસવાનું હતું તો એ લૂસી નાખ્યું છે. હવે હું આ કરીશ. અત્યારે દક્ષ છે ને લંચ બોક્સ ભરે છે સ્કૂલે લઈ જવા માટે, અને દાબેલા ચણા લઈ જાય છે. અને આ ડબ્બીમાં હે ને ડુંગળી, ટમેટો, હમ બીજું હા, લીંબુ.
લીંબુ છે. બોલતો દક્ષ નગર પછી હવાઈ જાય.
હમ
આવી રીતે અલગ ભરે કા દક્ષ? કાલે ઢોકળા લઈ ગયો તો, આજે દાબેલા ચણા લઈ ગયો.
હમ
અલગ અલગ લઈ જાય એટલે હાલે નહીં.
હવે દરરોજ લઈ જવાનું.
હા, હવે એને દરરોજ લઈ જવું પડે કાંઈક ને કાંઈક વસ્તુ. તારે સાફ સફાઈ થઈ ગઈ ઘરમાં?
હા,
તમે
અમે અત્યારે છે ને અહીંયા મસાલા ખાંડે છે, આદુ, કોથમીર, ટમેટું.
હા, મસાલો ખાંડું.
હમ પછી
પછી હું શાક બનાવવાનું ન હોય,
પછી
હા, કેટલું પાણી જાજુ મેકી દીધું, ઉભરાય છે.
કોઈ પૂજા.
હા, ચણાની દાળ ભાત બનાવવાનું છે.
હા.
એ તમારે આ વિદ્યાબેન આવી ગયા છે તૈયાર થઈને નિશાળે જવા.
હા, નહીં, હમણાં છે ને ખુશીબેન ને સિમી છે ને પૂજાને લઈ ગયા હતા ખરીદી કરવા, અને અત્યારે છે ને આવતા રહ્યા છે ખરીદી કરી.
હે ખુશીબેન, ખરીદી કરી આવ્યા?
હા, કરી આવ્યા.
ઉઠીને જ વહી ગયા તા ને ખરીદી કરવા.
ઉઠીને ચા પીને તરત ખરીદી.
કેવો તડકો હે, ગરમી હે?
બહુ તડકો હે, વરસાદ નથી આવ્યો.
વરસાદ નથી આવ્યો? પાંચસો રૂપિયા પણ આ ખરીદી કરવા જાય કોઈ પૈસા માંગે?
અમારા ઘર નથી.
પાંચસો રૂપિયા ડબરો લઈ આવ્યા જતી, ડબરો લેવા ગયા હતા ખુશીબેન ની. આમાં શું કરશો ખુશીબેન? અડદિયા.
એમાં તમે મને લાડવા બનાવ દઈજો.
વરસાદ આવે તે લાડવા બનાવવાના છે નહીં, એ વાત સાચી હો. આમાં મોતી સુરના ભરાય કાશીમી, એ હારા લાગે.
ઈ જ કહું હું.
ના ભર દે ના જોઈએ આને. એવા ભરાય. સોડા પડી છે પા ખુશીબેન નથી જાવું હે.
સોડા નથી પીવી, મોડું થાય હે, અમારે જાવું હે, ગામડે પહોંચવાનું હે.
દે દે મંગાવી ગામડે પહોંચવાનું. રોકાઈ જાવ, જમીન આયલા જજો.
ના ના, મોડું થઈ જાય.
ના, મારે જામનગર જવાનું હે, ચોટીલા જવાનું.
તમારે સોટીલા જજો, તમારે જામનગર સેફટી પિન. સેફટી પિન. તમારે ખુશી બેન?
ના, મારે તો ગામડે જ જવાનું. મેં કીધું
ખોટા હાથી એ તમે રોકાઈ જાવ ને, અમારે સિમીને ભલે જવું હોય. મેં ગયા છે આપણે બે કા એમાં મેં કીધું હમણાં અહીંથી રિક્ષામાં બેઠા દઈએ એટલે આવી
બળદ ગાડામાં.
બળદ ગાડામાં દેશી રજવાડી હે, એમાંય જવાય કા સીમડા?
કઈ નથી પીવી, એક માંથી દઈ દો.
હે
આ અડધી અડધી જ દેજો હો.
અત્યારે વાગ્યા છે છ અને પૂજા અહીંયા ફોન જોવે છે અને મમ્મી બારે છે ને જાંબુડા ખેડે છે.
રાખે રહી ખરી ગયા હવે નથી જો આ પડી
હમ ક્યાં?
આવી
હમણાં તો પવન આવતો હતો, બંધ
બસ
તૂટી ગયા નથી.
તૂટી ગયા છે, થાકી ગયા. અત્યારે કઈક આમ સારું છે વાતાવરણ સરસ.
હમ
એમ કરી મારે મોજ બે ગઈ ખુરશીમાં.
હા.
અત્યારે કઈક બારે બેઠા જેવું છે કા ખુશી?
હમ.
નકર ગરમી ગરમી ગરમી, કેટલી ગરમી, બફારો થાય છે, વરસાદ આવતો નથી. ગાળ આવે છે.
આમ ઉપર મસ્ત પવન આવતો.
અત્યારે દક્ષ છે ને સ્કૂલેથી આવતો રહ્યો છે અને જમવા બેસી ગયો છે. અને મમ્મી આ જાંબુડા પાડી લીધા.
તો જાંબુડા પાલી દા.
હમ
ફર્યું વારવાનું છે. કોક કોક સાટ આવે છે.
હમ
પૂજાને કઈ કપડા
બીજા કપડા હંકેલવાના.
હું જાઉં નાવા. હું કેવા માંડો.
હમ મમ્મી એ નાવા જાય.
નાવા.
હમ દક્ષ અત્યારે અહીંયા લેસન કરે છે. લેસન કરવા માંડે બહાર તો જતા તારા. હમ અને પૂજા અહીંયા લોટ બાંધે છે.
પૂજા લોટ બાંધે હે. તમારા પાસ્તા અહીંયા આટો મારવા આવી ગયા જો બે.
હમ
એક અહીંયા હે, એક અહીંયા જો. એ બુરુ બુરુ એ બેઠું જો,
અને એક વાહ હે, ક્યાં ગયું? વયો ગયું. ક્યાં બેઠું?
થાક લાગે છે. જા અહીંયા અહીંયા હાલ. જો જો
હમ
અહીંયા હાય. ઓય મ્યાઉ મ્યાઉ. એ એ આ ભાઈ જો અહીંયા જો વાહે આવતું મ્યાઉ મ્યાઉ કરતું.
ભાગી ગઈ લ્યો. લોટ બંધાઈ ગયો.
હા, હવે બેન મનસે વણવા.
રોટલી વણવા માટે તું વણતો.
તારે એક વાઈટ કે એક ભાત મેકવાના છે. મારે શાક બનાવવાનું છે.
હમ ચોલું બેહી.
કેવું બેહી ગયું રસ્તામાં જતો. અ મેગી મેગી અ મેગુ મેગો હો પાસ્તો પાસ્તો આયા લે.
અહીંયા એક જ નામ ન હોય. પાસ્તો રાખવું એમ નામ? પાસ્તો તો હે એક. તો ઈ વયો ગયો પાસ્તો, આ છોટે પાસ્તા હે.
અત્યારે અમે જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે ચણાની દાળ, ભાત, રોટલી અને છાશ. હાલો તમે બધા પણ જમવા. આજે પપ્પા નથી.
હાલો બધાય જમવા. તાર પપ્પા હજી નથી આવ્યા કામેથી.
હા.
ફોન આવ્યો તો એ બારે જમીને આવે.
હા.
ખુશી, બહાર જમીને આવવાના હતા પપ્પા.
હે? હા.
આપણે જમવા બે જાય. હાલો બધા જમવા. ચણા દાળ, ભાત, રોટલી. તાર પપ્પા નથી એટલે પાપડ નથી લઈ આવી, ચેવડો નથી લઈ આવી, આટલું નથી લઈ આવી. કા ખુશી, તાર પપ્પા હોય તો બધું લઈ આવે કા?
હા.
તાર પપ્પા નથી એટલે ન લઈ આવી? કા ન લેતી આવી? હે?
પૂછાય લીધું.
પૂજાઈ દીધું.
હમ.
સરસ, હાલો.
હમ.
તોડતો ખુશી, કોથળી તોડતો.
તો
એ ન તૂટે એમાં.
આજનો વ્લોગ આ જ એન્ડ કરી. જો તમને આજનો વ્લોગ ગમે તો અમારી બે ફેમિલીને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા વ્લોગ સાથે કાલે. ત્યાં સુધી બાય ગાઈસ.